fatepura ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા સિંગવડની તોરણી પ્રાથમિક શાળાના આચાર્યને કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને શાળાના જ આચાર્ય ગોવિંદ નટ દ્વારા બાળકીને દુષ્કર્મ કરવાના પ્રયાસ કરતા આચાર્ય નિષ્ફળ જતા બાળકીનું ક્રૂરતાપૂર્વક મોં દબાવી દેતા દમ ઘૂંટવાના કારણે બેભાન થઈ જતા બાળકીને કારમાં મૂકીને જ આચાર્ય શાળામાં જતો રહ્યો હતો. તેની કરતૂત છુપાવવા માટે અનેક પ્રયત્નો કરવા છતાં પણ આ આચાર્ય પોલીસ તપાસમાં ભાંગી પડતા તેણે કબૂલી લીધું હતું કે તેને બાળકી જોડે શારીરિક અડપલા કરતા તે બૂમાબૂમ કરતા તેનું મોં દબાવી દેતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટનાને લઈને fatepura તાલુકાના આદિવાસીઓમાં રોષ છવાઈ ગયો છે. આદિવાસી બેન દીકરીઓ પર અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે, ત્યારે આદિવાસી બાળા પર બનેલી આ ઘટનાને fatepura આદિવાસી ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા રાજ્યપાલ મહોદયને સંબોધીને fatepura મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ આરોપી વિવિધ સંગઠનો સાથે જોડાયેલો હોવાના કારણે તે બચી શકે તેમ છે, ત્યારે તેની તપાસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવી તેના દાખલો બેસે તેવી સખતમાં સખત કાર્યવાહી કરી ફાંસીની સજા આપવામાં આવે, તેમજ તેની માલ મિલકતનો પણ કબજો લેવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈ હરકત કરવાનું વિચારી પણ નહીં શકે તેવી આદિવાસી સમાજની માંગ છે. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.
જોહાર, જય આદિવાસી. ગત 3 દિવસ પહેલા 19 તારીખે સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી 6 વર્ષીય બાળકી ઉપર તે જ સ્કૂલના આચાર્ય દ્વારા જે અત્યાચાર ગુજારી અને તેની હત્યા કરવામાં આવી છે, તેના વિરોધમાં આજ રોજ fatepura તાલુકા આદિવાસી સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદન આપી અમે રજૂઆત કરી છે કે આવા શિક્ષકો ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આજે શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના છે. આવી ઘટના ફરી વાર કોઈ શિક્ષક આવી કોશિશ ના કરે, આવી ઘટના ના બને તેવી સજા સરકાર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા સજા થવી જોઈએ આ શિક્ષકને, એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
મેહુલ કુમાર તાવિયાડ.